યોગથી આપણને શારીરિક અને માનસિક બંને ફાયદા થાય છે.
મારું માઇન્ડ થોડુંક ચંચળ હતું તો એ થોડુંક શાંત થયું.
યાદ રાખવાની શક્તિમાં વધારો થાય છે.
યોગ ભગાવે રોગ, આ પંક્તિ તો તમે બધાએ સાંભળેલી જ હશે મિત્રો. નિયમિત રીતે યોગ કરવાથી તમે કોઈ પણ રોગને દૂર કરી શકો છો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે હેલી કોટેચા. આજે હું આવી ગઈ છું મોરબીવાસીઓ પાસે, તેમને નિયમિત રો- યોગ કરવાથી કયા કયા ફાયદા થાય છે તે જાણવા માટે. પહેલાં તો તમારું નામ જણાવી દેશો?
ધરતી બરાસરા.
અન આધુનિક યુગમાં યોગનું શું મહત્વ છે?
યોગથી આપણને શારીરિક અને માનસિક બંને ફાયદા થાય છે. શારીરિક જોઈએ તો આપણને અત્યારે મોટા ભાગે બહેનોને કમરના દુખાવા હોય છે, જોઈન્ટના દુખાવા હોય છે, તો રેગ્યુલર જે યોગ કરે છે એનાથી એ દુખાવામાં ઘણી રાહત રહે છે. અને માનસિકમાં તો અત્યારે ઘરે ઘરે જે સામાન્ય રોગ થઈ ગયો છે કે ડિપ્રેશન, સ્ટ્રેસ, અત્યારે નાના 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 બાળકોને પણ સ્ટ્રેસ આવે છે, તો જે એમને પણ નાનપણથી જ યોગની આદત પાડવામાં આવે તો આ સ્ટ્રેસ એની લાઈફમાં આવતો જ નથી. અને ડિપ્રેશન તો અત્યારે એવું કહેવાય છે કે તમારે એને કાઉન્સેલિંગની પણ જરૂર પડે છે, તો જો તમે ઘરે નિયમિત યોગ કરો તો તમારે કાઉન્સેલિંગની પણ જરૂર નથી પડતી.
અ, તમારું નામ જણાવી દેશો પહેલાં?
મારું નામ રીટા કાસુંદ્રા છે.
અ, નિયમિત રીતે યોગ કરવાથી તમે કયા કયા ફાયદા અનુભવો છો?
ફાયદા બહુ બધા ફાયદા છે યોગના, કે યોગ તમે એક દિવસ યોગમાં આવો ને પછી તમે ડીપમાં ડીપમાં એમ ડીપમાં જ જતા રહો. તમને આ યોગની તો કોઈ સંતુષ્ટિ છે જ નહીં, અને એટલા બધા શરીરમાં બેનિફિટ થાય છે ને એના વાત કરવી જ અલગ છે.
મારું નામ જણાવી દેશો?
પૂજા મેવા.
અ, તમે નિયમિત રીતે યોગ કરો છો?
હા, હું નિયમિત રીતે યોગા કરું છું.
તો નિયમિત રીતે યોગ કરવાથી તમને કયા કયા ફાયદા અનુભવાયા?
મને મારું માઇન્ડ થોડુંક ચંચળ હતું તો એ થોડુંક શાંત થયું. પ્લસમાં મારું બોડી થોડુંક વીક હતું તો સ્ટ્રોંગ થયું, મસલ્સ બધા સ્ટ્રોંગ થઈ ગયા છે. મને અમુક પેઇન હતો તો એ બધો યોગના કારણે હું ત્રણ મંથથી કરું છું તો મને ઘણો બધો બેનિફિટ રહ્યો છે. અને આપણી સરકારે ફ્રી ઓફ સેવા કરી છે તો એનો ફાયદો લગભગ બધાએ ઉઠાવવો જોઈએ અને એમ સારું યોગ કરે તો બધાને સારું છે અત્યારે.
તમારું નામ જણાવી દેશો?
ભૂમિ બાવરવા.
અ, યોગ કરવાથી કયા કયા ફાયદા થાય છે?
પહેલાં તો યોગ એટલે સાધના. યોગ કરવાથી મન એકાગ્ર રહે છે, યાદ રાખવાની શક્તિમાં વધારો થાય છે, ત્યાં કાર્ય કરવાની ક્ષમતામાં વધારો થાય છે. દરરોજ યોગા કરવા આવવાથી આ કામ કરવામાં મન પ્રફુલ્લિત રહે છે, આમ કામ કરવાની મજા આવે છે, શરીર ફ્લેક્સિબલ રહે છે. મારો વેઇટ ઓછો, વેઇટ વધારો થયો છે. કમરનો દુખાવો હતો, કમરના દુખાવામાં રાહત મળી છે. એક દિવસ યોગ કરવાનો હોય ને તો આમ મજા ન આવે શરીરમાં, મન હલ શરીર ફ્લેક્સિબલ રહે ને પ્રફુલ્લિત મને મન પ્રફુલ્લિત રહે ને કા એ કામ કરવાની મજા આવે કામ કરવા.
યોગ કરવાથી તન અને મન બંને તંદુરસ્ત રહે છે. તો આવા જ નવા ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે સતત જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.